લીમડી સહિત 72 ગ્રામ પંચાયત ખાતે 352 સરપંચો અને 1356 સભ્યોએ ઉમેદવારી ફોર્મ ભરી. આજ તારીખ 9/6/2025 સોમવારના રોજ બપોર 3 કલાક સુધીમાં ઝાલોદ તાલુકાની 72 ગ્રામ પંચાયતની સામાન્ય ચૂંટણીમાં છેલ્લા દિવસે 352 સરપંચો અને 1356 જેટલા સભ્યોએ ઉમેદવારી નોંધાવી હતી. ઝાલોદ તાલુકામાં ગ્રામ પંચાયતની ચૂંટણીમાં છેલ્લા દિવસે ફોર્મ ભરવા માટે ઘસારો જોવા મળ્યો હતો. 72 ગ્રામ પંચાયત તેમજ 72 ગ્રામ પંચાયતમાં 72 સરપંચ અને 601 સભ્યો માટેની જે ચૂંટણી યોજાવા જઈ રહી છે. ગ્રામ પંચાયત તેમજ વોર્ડની ચૂંટણી અંગે ફોર્મ ભરવાનો જે છેલ્લો દિવસ હોવાથી તાલુકા પંચાયત તેમજ મામલતદાર કચેરી ખાતે મોટા પ્રમાણમાં ભીડ જોવા મળી હતી. ગ્રામ પંચાયતની ચૂંટણી સંદર્ભે દરેક ઉમેદવારો પોતાના સમર્થકો સાથે ગ્રામ શૈલીમાં ઢોલ કુંડી સાથે વાદ્ય ગાત્ય ફોર્મ ભરવા માટે આવ્યા હતા અને આજે ફોર્મ ભરવાનો છેલ્લો દિવસ હોવાથી મોટા પ્રમાણમાં ઉમેદવારો પોતાના સમર્થકો સાથે ફોર્મ ભરવા માટે આવ્યા હતા. ચૂંટણીમાં સંદર્ભે અંદાજિત 3000થી વધુ ફોર્મ માટે જે ઉમેદવારો અને સભ્યો તાલુકા પંચાયત અને મામલતદાર કચેરી ખાતેથી વિતરણ થયા હતા અને 72 ગ્રામ પંચાયતમાં 14 ચૂંટણી અધિકારીઓની નિમણૂક કરવામાં આવી હતી, જેમાં તાલુકા પંચાયત ખાતે 9 અને મામલતદાર કચેરી ખાતે 5 ચૂંટણી અધિકારીઓની નિમણૂક કરવામાં આવી હતી. 72 ગ્રામ પંચાયતની ચૂંટણીમાં 30 મહિલા અનામત અને 42 પુરુષ માટેની જે સરપંચની ફોર્મ ભરાયા હતા અને જાણવા મળેલ મુજબ 7 જેટલી ગ્રામ પંચાયતો સમરસ થઈ છે. આ માહિતી હાલ સત્તાવાર જાહેર કરવામાં નથી આવી, પરંતુ આ માહિતી સ્થાનિક ગ્રામજનો દ્વારા મૌખિક આપવામાં આવી છે, જેથી સત્તાવાર માહિતી 11 તારીખ પછી મળશે. અને આજરોજ છેલ્લા દિવસે જે કુલ 67 ગ્રામ પંચાયતની ચૂંટણી માટે 349 સરપંચો ફોર્મ ભરવામાં આવ્યા હતું અને 1349 સભ્યોના ફોર્મ ભરાયા હતા, તેમજ 5 જે પેટા ચૂંટણી માટે 3 સરપંચ અને 6 સભ્યોના ફોર્મ ભરાયા હતા. આમ કુલ 72 ગ્રામ પંચાયતની ચૂંટણી માટે 352 સરપંચના અને 1356 સભ્યોના ફોર્મ ભરવામાં આવ્યા છે.